એમ છો ગાઈઝ? આજે આપણે જવાનું છે બીજી સર્વિસ કરવા ટ્રેક્ટરની. એટલે હું તમને કહીશ કે આપણે ખસ ગામે ટ્રેક્ટર જે આની પહેલા રોટાવેટર વાળો વિડીયો મેં તમને દેખાડ્યો હતો જે યુટ્યુબમાં, આજે એની સર્વિસ કરવા બીજી વખત જવાનું છે. અને હું તમને દેખાડીશ કે કેવી રીતના એ સર્વિસ કરવાની અને કેવી રીતના આપણે એ ટ્રેક્ટરનો પાછો રિવ્યુ લેશી. ને તારે જેવી છે જો ખસ અને ગાડી કેટલી હાલે, આપણે 30 30 હાલે, ધીમે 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 જવાનું આજ. શું લાગે છે હજી અહીંયા કપા હજી કાઢ્યો નથી. જો ઘણા ખરા કપા હજી કાઢ્યો નથી, કપા એમ જ છે. એટલે આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને આ જોવા તમે જોઈ શકો છો કે રીતના વાત છે છે. જો અહીંયા શું કર્યું અમને કપા જો વચ્ચે કપા નાખ્યો છે. જો હજી કપા નથી લીધો, હજી અહીંયા કાઢ્યો નથી ખેડૂત ભાઈઓ કપા, તમે જોઈ શકો છો. આમાં પછી વરસાદ આવે તો શું કરે માણસ? આ કપા જુઓ અહીંયા કેવો સારો છે કપા, પણ કાઢ્યો નથી હજી. હજી કાઢે છે ધીમે ધીમે. પાકને નુકસાન થઈ ગયું તો પછી શું? અને આપણું હવે કેટલું 5 કિલોમીટર રહ્યું. જો આવી ગયું ખસ ગામ 5 કિલોમીટર. જોઈ શકો છો તમે કે કેવી રીતના ગાયો ચરે છે કપામાં ઓલામાં. જો આજનો માહોલ, રવિવારનો માહોલ જો કેવો મસ્તીનો છે. હવે ખેડૂત ભાઈ અહીંયા ચલાવે છે, શું ચલાવે છે? સનેડો. તમે જોઈ શકો દાંતી મારે છે, જો મારે છે દાંતી. આ હજી કપા કાઢે છે. તો ગાઈસ આપણે જવાનું છે, આ ગામ આવી ગયું છે અને કેવો મસ્તીનો નજારો સન્ડે અને કેવી મજા આવે, કેવી મજા આવે. આ ગામમાં આવી ગઈ છે આપણે ખાસ ગામમાં જે સર્વિસ કરવાની છે એ. અને સામે રેલવે સ્ટેશન છે અને અહીંયા મંદિર છે નાનું એવું.
કેવી મજા આવે રવિવારના દિવસે, કોઈ ન હોય, શાંતિ હોય અને હોવાની તો અલગ જ મજા આવે અહીંયા. એટલે આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. ના જો તો ગાઈસ, આપણે જવાનું છે હવે ગામની, આપણે જવાનું છે અત્યારે ગામની બહાર સર્વિસ કરવાની વાડી છે એ બહાર છે. જો આ રસ્તો છે અને કેવો સુમસાન રસ્તો છે, જુઓ તો ખરા. બે બાજુ વાડી છે, તો અહીંયા વાડી છે, આ સાઈડે વાડી છે. સુમસાન એરિયો છે. અહીંયા રાતે આવતા ફાટે, મારે તો બહુ ફાટે હો, મારું તો ભલું જ ના પૂછાય. જોઈ લો ભાઈ, આમ ગામ એટલે મજા આવે. જો અહીંયા કામ કરે છે, તો આપણે અહીંથી આગળ જાઓ, એ ગાડી ચડી ગઈ. આપણે જવાનું છે કેનાલ પાસે. અહીંયા તમે જોઈ તો જુઓ તો ખરા કેવી રીતના વાડી વિસ્તારનો રસ્તો એવો છે ખતરનાક કે તમે જાઓ કે ન જઈએ કોઈ એવું થાય. જો આમ જો ગારે ગારો બધી બાજુ, વચ્ચે ચોમાસા જેવું હતું અને શિયાળામાં વરસાદ પડ્યો એમાં જુઓ આમાં નક્કી હેઠા પડવાના આપણે. એ બચી જા, બચી જા, બચી જા, બચી ગયો. હજી આગળ એવી રીતના જ છે. જોવો ગાઈસ, કેવી રીતના હાલે ગાડી, આપણે ગાડીનો સત્યનાશ થઈ જવાનો. જો ગાઈસ, કેવો ખતરનાક રોડ છે. હજી તો સામે બાકી છે. એટલે આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. જો ગાઈસ, આ આપણું છે ટ્રેક્ટર અને આની આપણે સર્વિસ કરવાની છે આજે. અને તમે જોઈ શકો ત્યારે આપણે જે પપૈયા હતા એ હાવ નાના નાના હતા. અત્યારે તમે જુઓ કેવા મોટા જો. અને આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને આ જુઓ, આ આપણે કરી નાખ્યું છે હવે સર્વિસ અને હવે જ આવી છે. જો આવી રીતના આ ભાઈ ચલાવે છે. શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ખેડૂત ભાઈઓ. આ વિડીયોમાં મેં તમને દેખાડ્યું કે કેવી રીતના એ ભાઈ ચલાવે. જો તો ગાઈસ, આપણે આજે ત્રણ કામ કર્યા. પેલો છે જે લકી સેલ, જેમાં આપણે વિડીયો લીધો, પછી ટીવીએસ ના શોરૂમે પણ આપણે વિડીયો લીધો, અને ત્રીજું કામ એ હતું કે સર્વિસ. આપણે જે ટ્રેક્ટર મેં તમને વાત કરી કે એ ટ્રેક્ટરની સર્વિસ કરી. અને હવે જ આવી છીએ આપણે ઘરે, અને ઘરે જઈને હવે લાગી છે ભૂખ, એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા ખેડૂત ભાઈઓ. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ગાઈસ, વ્યૂ તો જો, આવા વ્યૂમાં આપણે એકાદ લીમડો હોય અને લીમડામાં એક ખાટલો હોય, ખાટલામાં એક ઓશીકું હોય અને ઊંઘ આવે ફર્સ્ટ ક્લાસ. તમે જોવો તો ખરા કેવો વ્યૂ છે ગામડાનો. અને અત્યારે શિયાળામાં તમે જોવો એટલે કેવી ઊંઘ આવે મસ્ત.
એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અને આવી આવી વાડી હું તમને દેખાડીશ. હું જ્યાં જ્યાં સર્વિસ કરવા સ્પેર પાર્ટ બાબતે ગમે ત્યારે હું જ્યાં છે એટલે હું તમને વીડિયો આ તમારી યુટ્યુબ ચેનલમાં હું પહોંચાડી દઈશ ટાઈમ ટુ ટાઈમ. એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, એટલે ટાઈમ ટુ ટાઈમ તમને વીડિયો પહોંચી જાય. અને આ જો વ્યૂ તો જો તમે બધી બાજુ, કેવી મજા આવે આવા શિયાળામાં.